નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આંકલાવના નવાખલમાં અંધશ્રદ્ધામાં ડૂબેલા કાકાએ સંતાન પ્રાપ્તિ માટે તાંત્રિક વિધિ કરી બાળકીની હત્યા કરી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અંધશ્રદ્ધામાં ડૂબેલા માણસો પોતાના સ્વાર્થ માટે શું કરી બેસે છે તે તેને પણ ખબર નથી હોતી. અંધશ્રદ્ધા કેવું અપકૃત્ય કરાવે છે તેનો આંકલાવના નવાખલ ગામનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં નવાખલ ગામની પાંચ વર્ષની બાળકીનું અપહરણ કરી હત્યા કરી લાશને સિંધરોટ નાની નદીમાં ફેંકી દીધી. આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં રહેતા ભરતભાઈ સોલંકીની પાંચ વર્ષીય પુત્રી તુલસી ગતરોજ સાંજના સમયે મંદિર રમવા માટે જવાનું કહી ઘરેથી નીકળી હતી. જોકે ઘણો સમય વીત્યા બાદ પણ તુલસી ઘરે ન આવતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. પરિવારજનો મંદિરે જઈને તપાસ કરતા ત્યાં તુલસી મળી આવી ન હતી, જેથી પરિવારજનોએ આસપાસના વિસ્તારોમાં તુલસીની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ તે ક્યાંય મળી આવી ન હતી. આખરે બાળકીના પરિવારજનોએ આંકલાવ પોલીસને આ અંગેની જાણ કરી હતી. આ અંગે પોલીસે અપહરણનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. તો બીજી બાજુ બાળકી તુલસીના પિતાના ભાઈનો મિત્ર અજય પઢિયાર ઘરે ન હોવાથી તે શંકાના દાયરામાં આવ્યો હતો. પોલીસે શંકાના આધારે અજય પઢિયારની અટકાયત કરી તેની સઘન પૂછપરછ શરૂ કરી હતી, જેમાં અજય ભાંગી પડ્યો હતો અને પોલીસ સમક્ષ કબૂલાત કરતા જણાવ્યું હતું કે થોડાક સમય પહેલા તે સંતાન પ્રાપ્તિ માટેની વિધિ કરવા માટે એક તાંત્રિક વિધિ કરતા ભુવા પાસે ગયો હતો, જ્યાં તેને સંતાન પ્રાપ્તિ કરવા માટે ભુવાએ જે જણાવ્યું હતું તે પ્રમાણે તેને બાળકીનું બાઇક ઉપર અપહરણ કરીને તાંત્રિક વિધિ કરીને ઉમેટા ગયો હતો. ત્યારબાદ રસ્તામાં બાળકીની હત્યા કરી નાખી હતી. બાળકીની લાશને ઉમેટાથી વહી નદી આગળ આવેલ સિંધરોટ નાની નદીના બ્રિજ ઉપર જઈને નદીમાં ફેંકી દીધી હોવાની કબૂલાત કરી છે, જેના આધારે પોલીસે એનડીઆરએફની ટીમને સાથે રાખી બાળકીને શોધવાની તજવીજ હાથ ધરી છે અને બાળકીની હત્યા કરનાર અજયની સામે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.